જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આજે આપણે ઘઉંના લોટના એકદમ ટેસ્ટી બિસ્કિટ બનાવશું, એ પણ ઓવન વગર. તો ચાલો રેસીપી શરૂ કરીએ. બિસ્કિટ બનાવવા માટે સૌથી પહેલાં આપણે ઘઉંનો લોટ લઈ લેવો છે. તો ઘઉંનો ઝીણો લોટ જે આપણે રોટલી માટે વાપરતા હોય એ જ લોટ આપણે લેવાનો છે. તો અહીંયા મેં દોઢ કપ જેટલું લોટ લીધો છે. તમે ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનો માપ લઈ શકો છો, એના રીતે આપણે બધાય માપ લેવાના છે. તો દોઢ કપ ઘઉંના લોટની સામે આપણે અડધો કપ ઝીણો રવો જે આવે છે એ એડ કરવાનો છે. સાથે આપણે અડધો કપ ડેસિકેટેડ કોકોનટ એડ કરશું, એટલે કે નાળિયેરનું ખમણ, અને અડધો કપ આપણે અહીંયા ખાંડ એડ કરવાની છે. બે ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરશું અને ચારથી પાંચ આપણે કાજુ અને બદામને આવી રીતે નાના નાના ટુકડામાં કટ કરી લીધા છે, એ આપણે એમાં એડ કરશું. અડધી નાની ચમચી આપણે ઇલાયચી પાવડર એમાં એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને બે ચમચી જેટલું આપણે એમાં તેલ એડ કરવાનું છે. હવે આપણે બધી વસ્તુને લોટમાં સરસ મિક્સ કરી લઈશું અને થોડુંક થોડુંક પાણી એડ કરીને આપણે અહીંયા લોટ બાંધવાનું છે. તો અહીંયા હું પાણીથી લોટ બાંધું છું. જો તમારે દૂધથી બાંધવું હોય તો તમે દૂધથી પણ બાંધી શકો છો. બિસ્કિટ બનાવતી વખતે આપણે જો દૂધનો ઉપયોગ કરીએ તો પણ આપણા બિસ્કિટ બહુ સરસ બને છે, પણ અત્યારે મેં આજે પાણીથી લોટ બાંધ્યો છે. તમે જોઈ શકો છો આપણો મોણ એકદમ પરફેક્ટ છે, મુઠ્ઠી બંધાય એવો લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે થોડું થોડું કરીને આપણે આવી રીતે પાણી એડ કરતા જઈશું અને એકદમ કઠણ આપણે લોટ બાંધવાનો છે, એટલે થોડું થોડું કરીને જ પાણી એડ કરશું, એકસાથે નહીં એડ કરીએ, નકર આપણો આ લોટ ઢીલો થઈ જશે. લોટ ઢીલો થઈ જશે તો આપણા બિસ્કિટ સારા નહીં બને, એટલે આપણે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે અને લોટ આપણે એકદમ કઠણ બાંધીને તૈયાર કરવાનો છે. તો અહીંયા લોટ બંધાઈને રેડી થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે ઉપરથી આપણે થોડુંક તેલ એડ કરીને પાછું એને મસળી લેશું. તો એકદમ વ્યવસ્થિત આપણે એને મસળી લેશું. તો અહીંયા આજે આપણે ઘઉંના લોટના બિસ્કિટ બનાવીએ છીએ. એના પહેલાં મેં મારી ચેનલ ઉપર જુવારના લોટના બિસ્કિટની રેસિપી મૂકેલી છે, જે તમને લોકોને બધાને ખૂબ જ ગમી છે અને જે લોકોએ નથી જોઈ તો એ લોકો એકવાર જરૂરથી જોઈ લેજો. ખૂબ જ ટેસ્ટી અને બહુ સરસ હેલ્ધી બિસ્કિટ બન્યા હતા. તો અહીંયા તમે જોઈ શકો છો લોટ આપણે મસળાઈ ગયું છે. હવે આપણે એના બે ભાગ કરી લેશું ને આપણે અત્યારે એને રોલ કરવાનું છે. તો અહીંયા મેં ચોપિંગ બોર્ડ લીધું છે, તમે પ્લેટફોર્મ ઉપર કે પછી પાટલા ઉપર પણ કરી શકો છો. તો એકદમ આવી રીતે આપણે હાથથી દબાવીને એકદમ એક સરખો આપણે રોલ બનાવીને રેડી કરી લેવાનું છે. વચમાંથી રોલ તૂટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આવી રીતે તમે જોઈ શકો છો આપણો રોલ બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આને બિસ્કિટના શેપમાં કટ કરવાના છે.
તો અહીંયા તમે જોઈ શકો છો, હું આવી રીતે રોલ કરીને આને કટ કરું છું. તો આવી રીતે આપણે આ એકદમ જાડા તમે જોઈ શકો છો મેં બિસ્કિટ બનાવ્યા છે. તમારે જો થોડા પતલા કરવા હોય તો તમે પતલો રોલ બનાવી શકો છો, અને આવી રીતે જો તમારે કટ કરીને ન બનાવવા હોય તો તમે વણીને વાટકી કે પછી કટરની મદદથી તમે બિસ્કિટને કોઈ પણ શેપ આપી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો મેં અત્યારે આ બિસ્કિટને આવી રીતે શેપ આપ્યો છે અને હાથથી થોડુંક એને પ્રેસ કરી લઈશ. જો તમે આવી રીતે પણ રાખી શકો છો અને જેવી રીતે હું અત્યારે પ્રેસ કરું છું એવી રીતે પણ કરી શકો છો. તમને જેવી રીતે પણ એના શેપ ગમતા હોય તમે આપી શકો છો. તો અત્યારે હું આવી રીતે લાંબા પીસીસમાં એને બનાવું છું અને હવે ચમચીની મદદથી છે ને આપણે થોડા કટ લગાડી લઈશું એટલે સરસ આપણું આ બિસ્કિટ દેખાશે. તો તમે જોઈ શકો છો બિલકુલ આવી રીતે આપણે બધાય બિસ્કિટ તૈયાર કરી લઈશું. તો આવી રીતે બધાય બિસ્કિટ રેડી થઈ ગયા છે. હવે આપણે આ બિસ્કિટને તેલમાં તળી લેવાના છે. તો અહીંયા તેલનો તાપમાન આપણે બહુ વધારે હાઈ નથી રાખવાનું, એકદમ મીડિયમ લો ફ્લેમ ઉપર આપણે આને ફ્રાય કરવાના છીએ. તો આવી રીતે એક એક કરીને આપણે બિસ્કિટ એમાં એડ કરશું અને એને બંને સાઈડથી ફેરવીને એકદમ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરી લેવાના છે. તો આ બિસ્કિટને તળાતા આપણે ઓછામાં ઓછી આઠથી દસ મિનિટ લાગશે, એટલે એકદમ ધીમા તાપે આપણે તળવાના છે, જેનાથી આપણા બિસ્કિટ અંદરથી પણ સરસ ચડી જાય. તો અહીંયા તો આપણે આ બિસ્કિટ તળીને બનાવ્યા છે. જો તમારે તળીને ન બનાવવા હોય કે પછી ઓવનમાં કે પછી ગેસ ઉપર બેક કરવા હોય તો મને કોમેન્ટ જરૂર કરજો, તો હું તમને આ સેમ રેસીપી ઓવનમાં કે પછી ગેસ ઉપર બનાવીને બતાવીશ. તો તમે જોઈ શકો છો બિસ્કિટ સરસ આપણા તળાઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું અને સેમ આવી રીતે આપણે બધાય બિસ્કિટને પહેલાં તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ આપણા આ ઘઉંના લોટના બિસ્કિટ બનીને રેડી થઈ ગયા છે. એકવારથી આ રેસીપી જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બનીને રેડી થઈ છે. અને હા, મારી ચેનલમાં પહેલી વાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરી લેજો, જેનાથી તમને દરેક નવી નવી રેસીપીના નોટિફિકેશન મળી રહે. અને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરી લેજો. તો એ તમે જોઈ શકો છો, હું તમને તોડીને પણ બતાવું છું કેટલું ક્રિસ્પી આપણું બિસ્કિટ બનીને રેડી થઈ ગયું છે.